તિલકવાડા તાલુકાના શિરા ગામે ગુજરાત પ્રીમિયર ક્રિકેટ લીગ (G P L) tennis cricket મેચના ઉદઘાટન સમારોહ નર્મદા જિલ્લાના નવનિયુક્ત જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નીલ રાવ તથા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ પ્રજાપતિ તથા તિલકવાડા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ બારીયા તથા રાજેશભાઈ ચૌહાણના વરદ હસ્તે કરવામાં આવ્યું. Navpravah Gujarat news, Nisha.
આપણે બધા પાછળ વાળા ભારતીય જ ને? કોઈ બાંગ્લાદેશ વાળું? જેટલા લોકો ભારતીય હોય ને મા ભારતીયનું સંતાન છે એ વાતનો ગૌરવ એ બધા જ બોલજો. જે ના હોય એ ના બોલતા. જેમને લાગતું હોય કે આપણે પાકિસ્તાન ને બાંગ્લાદેશ હોય એ ના બોલતા. ભારત માતાના સંતાન છે એ વાતનું ગૌરવ થાય તો બોલજો. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આપ સૌનો આભાર. આજનો આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના ઉપપ્રમુખ એવા જયેન્દ્રભાઈ, મારા સાથી અને તિલકવાડા તાલુકાના અધ્યક્ષ, અને અત્યારે એમની પાસે બે પદ ચાલુ છે, પાછા યુવા મોરચાના બી જિલ્લાના અધ્યક્ષ છે એવા ગૌરાંગભાઈ, ડોક્ટર ધવલભાઈ, મારા નાના ભાઈ, સગા ભાઈ કરતા વધારે પ્રેમ કરતો એવો ભાઈ, ભાગ્યશાળી વ્યક્તિને મળે એવો ભાઈ લાલુ, મયંક, ઇમ્તિયાઝભાઈ, રાજેશભાઈ, ઉપસ્થિત આપ સૌ લોકો. સૌથી પહેલા તો હું આ ટુર્નામેન્ટના તમામ આયોજકોનો આભાર માનું છું કે એમને આટલો મહત્વના કાર્યક્રમની અંદર અમને આમંત્રિત કર્યા નહીં, અમારું સન્માન કર્યું. અને જ્યારે અહીંયા આગળ તમે અમને આમંત્રિત કર્યા છે અને સન્માન કર્યું છે, તો સાથે સાથે એક વાત પણ તમને કહેતો જઈશ. જિલ્લા ભાજપના અધ્યક્ષનું તમે સન્માન કર્યું છે, પણ આ જિલ્લા ભાજપનો અધ્યક્ષ તમે જ્યારે મારું સન્માન કર્યું છે ત્યારે હું તમારો ભાઈ, તમારો દીકરો, તમારો મિત્ર, તમારો સાથી બનીને કામ કરવાનો છું. હું પ્રમુખ છું એ અલગ વાત છે, પણ આપણા બધાના સહિયારા પુરુષાર્થથી તિલકવાડા તાલુકાની અંદર નસવાડી તાલુકાના બી કેટલાક આગેવાનો ઉપસ્થિત છે, યુવાનો ઉપસ્થિત છે. આપણે કેવી રીતના પાર્ટીને મજબૂત કરીએ કે પાર્ટીના માધ્યમથી, સરકારના માધ્યમથી, કેમ કે આપણે ભારતનો ઇતિહાસ જોઈએ ને તો જ્યારે જ્યારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે એ ક્રાંતિની શરૂઆત યુવાનોએ કરી હોય અને ઉપસ્થિત આપ સૌ યુવાન છો અને આટલું સરસ આયોજન કરે, નહીં તો આજકાલનો યુવા જ તો બે એમબી ઇન્ટરનેટમાં જ પડેલો છે, રીલ્સ બનાવવા અને રીલ્સ જોવામાં. આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે ખેલેગા ભારત, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ ખેલેગા ભારત જીતેગા ભારત, અને એ સપનું સાકાર પણ થયું છે. પહેલાના સમયની અંદર એવું હતું કે શહેરી વિસ્તારમાં રહેતા હોય, મોટી મોટી ગ્રાઉન્ડોમાં દોડવા જતા હોય, ટ્રેનિંગો લેતા હોય, એ લોકો આગળ જતા હોય. પણ અત્યારે આપણા ભરૂચના ઈખરના મુના પટેલને જુઓ કે રાજકોટના રવિન્દ્ર જાડેજા આપણા જામનગરના, આ બધા લોકો પ્લેટફોર્મ મળ્યું તો એ લોકો ક્રિકેટર બન્યા. સરિતા ગાયકવાડ ગોલ્ડ મેડલ જીતીને આપણી વચ્ચે આવ્યા. તાપીના એક આદિવાસી સમાજના બેન એ ગોલ્ડ મેડલ જીતા. રાષ્ટ્રપતિ એવોર્ડ આપણા ઉષાબેન સાગબારા તાલુકાના લઈ આવ્યા. આ બધાએ એમની યુવાનીનો દેશ માટે ઉપયોગ કર્યો, સમાજ માટે ઉપયોગ કર્યો અને સમાજની અંદર ને દેશમાં એક નામ ના કમાઈ. અહીં ઉપસ્થિત બધા લોકોને પણ મારી અપેક્ષા છે બધા લોકો પાસેથી કે આપણે બધાના પ્રયાસથી આપણે આપણા ગામનું નામ, આપણા તાલુકાનું નામ, આપણા દેશનું નામ કેવી રીતના આગળ લઈ જઈ શકીએ. અને એની માટે તમારે જે જે જગ્યાએ તકલીફ પડતી હોય, ક્યાંક રમવા માટે, ક્યાંક રોજગારી માટે, ક્યાંક ભણવા માટે, તો અહીં ઉપસ્થિત આખી ટીમ તમારી મદદ માટે તૈયાર છે. અમારી ટીમમાં કોઈ પણ વ્યક્તિને તમે સંપર્ક કરજો, એ તમારી મદદ કરવા પહોંચશે. અમારું આખું જે કામ છે સંગઠનનું, અમારો મૂળ સ્વરૂપ જ એ છે કે સેવા હી સંગઠન. સેવાના માધ્યમથી સંગઠનને મજબૂત કરવું છે અને સેવા કરવી હોય તો તમારા જેવા બધા જ લોકોનો સહયોગ પણ જોઈએ. તમારે નાનું મોટું કોઈ પણ કામ હોય તો અહીં બધા આગેવાનો ઉપસ્થિત છે. મારો નંબર પણ લાલુભાઈ પાસેથી તમે લેજો અને કદાચ ક્યારેક ફોન ઉપડે ના ઉપડે તો મારું ઇન્સ્ટાગ્રામ, મારું ટ્વિટર, મારું ફેસબુક, મારું વોટ્સઅપ એ આખી મારી ટીમ ઓપરેટ કરે છે. એક તમારો મેસેજ આવશે કે ભાઈ ફલાણા ગામમાં ફલાણું કામ છે, તો એનો રિપ્લાય તમને મળશે. આ વ્યક્તિ ભણે છે પણ એને ભણવા માટે આ સમસ્યા છે. જેન્યુન હોવું જોઈએ, કામ આપણું જેન્યુન હોવું જોઈએ. પછી માત્ર પ્રયોગ કરવા માટે પ્રયોગ કરી. આવું એક જગ્યાએ વાત કરી હતી જયેન્દ્રભાઈ, મેં એક ગામમાં ગયો હતો, એ વખત તો મહામંત્રી હતા, એટલે કીધું હતું કે ભાઈ અડધી રાતે કામ હોય તો મને કહેજો. પછી એક દિવસ રાતે દોઢ વાગે હુવા પડ્યો ને એક ભાઈનો ફોન આવ્યો કે સાહેબ લાઇટો જતી રહી છે, ગામમાં લગ્ન છે. સારું ભાઈ, હું કહું છું. જીબી ને ફોન કર્યો તો જીબી વાળા કે ફોલ્ટ તો કઈ છે નહીં, લંગરિયા બંગરિયા ગયા હશે. તો તોય જઈને એની લાઈટો આવી ગઈ. તો પાછો ફોન આવ્યો ભાઈનો કે સાહેબ ઝબકારો મારીને પાછી જતી રહી. આવી તો ખરી. એ બે ફોનની ત્રણ ફોનની અંદર મારા લગભગ અઢી વાગી ગયા. સાડા ત્રણ વાગે એની લાઈટ આવી ગઈ એટલે પાછો ફોન આવ્યો, સાહેબ તમારો બહુ આભાર, લાઈટ આવી ગઈ.